વેરાવળ ખાતે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ ગુજરાત સમસ્ત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાના અધ્યક્ષ સ્થાને વેરાવળ સમસ્ત ખારવા સમાજ તેમજ વેરાવળ બોટ એસોસિએશન તેમજ વેરાવળ હોડી એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરીએ આવેદન પાઠવી જેતપુર ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા માંગ કરી હતી. આ આવેદનમાં જણાવ્યું હતું કે જેતપુર પ્રિન્ટિંગ તેમજ ડાઇંગ એકમોનું ગંદુ, ઝેરી કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેનાથી માત્ર પોરબંદર જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના સમુદ્ર કિનારો, દરિયો કેમિકલયુક્ત બનવાથી માછલીઓનું મૃત્યુ થશે અને માછીમારોનો વ્યવસાય મૃતપ્રાય થવાથી લાખો સાગરપુત્ર માછીમાર પરિવાર બેકાર બેહાલ થઈ જશે, જીવસૃષ્ટિ પણ નાશ પામશે તથા સમુદ્રથી આગળ વિચારતા આ પાઇપલાઇન જેતપુરથી પોરબંદર સુધી જમીન માર્ગે ખેતીલાયક જમીનમાં થઈને પહોંચાડનાર છે. આ પાઇપલાઇનમાં ખૂબ મોટી માત્રામાં કેમિકલયુક્ત પાણી વહન કરવામાં આવનાર હોય તેનું વારંવાર મેન્ટેનન્સની જરૂર પણ વર્તાશે. સમયની સાથે સાથે આ પાઇપલાઇનના ઘસારો પણ લાગશે. જ્યારે ખેતીલાયક જમીનમાં આટલી મોટી માત્રામાં લીકેજ થશે ત્યારે આ ખેતીલાયક જમીનનો પણ વિનાશ થશે અને ભૂમિપુત્ર ખેડૂત પરિવારો બેકાર બેહાલ થઈ જશે. કેમિકલયુક્ત પાણીમાં એઝોડાઈ ફિનિશિંગ, હેવી મેટલ અને માઇક્રોપ્લાસ્ટિક જેવા તત્વો હોય છે, જે દરિયાઈ જીવસૃષ્ટિને હાનિકારક છે અને આવા તત્વો આધુનિક તકનીકો અને ફિલ્ટર દ્વારા પણ નિકાલ કરવો અશક્ય છે. જ્યારે દરિયાઈ આહાર શૃંખલા, ફૂડ ચેઇન ઉપર બીજા અન્ય આહાર શૃંખલા નભેલી છે, જેથી માછલા, પારાવાળા અને અન્ય તમામ દરિયાઈ જીવસૃષ્ટિનું જીવન જોખમાશે, જે અંતે બાયો એક્યુમ્યુલેશન અને બાયોમેગ્નિફિકેશનને પ્રેરે છે. તેના દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે સમગ્ર આહાર શૃંખલાને પણ અસર કરી શકે છે, જે આવનારા સમયમાં ભારતીય એક્સપોર્ટ ઉદ્યોગને ખૂબ જ માઠી અસર થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ભૂતકાળમાં જ અમેરિકા જેવા દેશ દ્વારા આપણા દરિયાઈ પાણીની ગુણવત્તાની ઉણપને લીધે ગુજરાત દરિયાઈ પટ્ટી પર જોવા મળતા કાચબા પર થતી માઠી અસરને ધ્યાને લઈ રાજ્યમાંથી નિકાસ થતી માછલીઓ, મરીન પ્રોડક્ટ પર પ્રતિબંધ લાદેલ. દરિયાની પોતાની એક નૈસર્ગિક પ્રકૃતિ છે. જે કંઈ કચરો તેનામાં ઠાલવીશું તે પાછો આજે નહીં તો કાલે કિનારે જ આવશે. મનુષ્યની સંકુચિત માન્યતા છે કે દરિયો બધા જ કચરાને પચાવી લેશે, એ ભૂલ ભરેલી છે. દરિયાદેવની પોતાની કેરિંગ કેપેસિટીની પણ એક મર્યાદા છે, જે આપણે સૌએ સમજવું રહ્યું. આ સંજોગોમાં અને હકીકતને ધ્યાને લઈ અસરગ્રસ્ત સમગ્ર ગુજરાત સમસ્ત ખારવા સમાજની લાગણી અને માગણીમાં આ પ્રમાણે છે. તેમાં જેતપુર ડાઇંગ અને પ્રિન્ટિંગ ઉદ્યોગ દ્વારા પોરબંદરના દરિયે ડીપ સી ડિસ્પોઝલ માટેની પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવો. જેતપુર પ્રિન્ટિંગ અને ડાઈ એસોસિએશન દ્વારા ઉદ્ભવતા ગંદા પાણીનો નિકાલ વૈશ્વિક સ્વીકૃતિ પર્યાવરણ સિદ્ધાંતને અનુરૂપ અને ઝેરી ડિસ્ચાર્જ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ પરિયોજનાથી ઉદ્ભવતા ગંદા પાણીનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ થાય, જેથી ત્યાંનું એક પણ પાણીનું ટીપું રાજ્યના દરિયાકાંઠામાં ન છોડે તેવા જરૂરી સંદેશો સંલગ્ન અધિકારી, કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની એજન્સીઓ તેમજ જેતપુર પ્રિન્ટિંગ અને ડાઈ એસોસિએશનને થવા વિનંતી કરી છે.
રજૂઆતમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ ગુજરાત સમસ્ત ખારવા સમાજના ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા, ઉપપટેલ બાબુભાઈ આગિયા, મંત્રી નારણભાઈ બાંડિયા તથા આગેવાનો, વેરાવળ બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ ફંફોડી, ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા તથા આગેવાનો તેમજ વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાણી તથા તમામ સભ્યો તેમજ બહોળી સંખ્યામાં માછીમાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Patel, આજે આવેદનપત્ર આપ્યું છે, શા કારણોસર આવેદનપત્ર? ધંધા રોજગાર કંઈક બંધ રાખ્યા છે, કેટલો સમય બંધ રહેશે?
આપણે આ આવેદન તો અમે અગાઉ પણ પોરબંદરથી પણ આપેલું હતું. આ આવેદન આપવાનું કારણ એ છે કે જેતપુરનું જે પ્લાન છે એમાં ડાયરેક્ટ મંજૂરી આપી છે. અહીંયા 700 ઉપર પ્લાન છે, એને ડાયરેક્ટ દરિયામાં કેમિકલયુક્ત પાણી નાખવાની મંજૂરી આપી છે. આનો વિરોધ અમે છેલ્લા 1.5 વર્ષથી કરીએ છીએ. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર બધામાં ગયા અમે. છેલ્લે હમણાં ગયા વીકમાં પણ દિલ્હી થઈને આવ્યા અમે. તો અમને એવું લાગે છે કે ઓફિસરોની વાતમાં આવીને આ જે ઓર્ડર થયા છે, સરકારની વાત તો સરકારના ઘરે ઉતરી છે, પણ ઓફિસરો સરકારને, મિનિસ્ટરોને બધા આડી લાઈન પર લઈ જતા હોય એવું લાગે છે. કારણ કે સરકારમાં જ્યાં જ્યાં ગયા અમને સારો રિસ્પોન્સ મળ્યો છે, પરંતુ ઓફિસરોની મેલી મુરાદ હોય એવું લાગે છે અમને. એટલા માટે અમે ગઈ 21-22ની આખા ગુજરાતની માછીમારોની મિટિંગ કરી, ત્યાં પણ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. અને ફરી પાછું આખા ગુજરાતનું નક્કી થયું, આખા ગુજરાતમાં એક જ દિવસે 26 તારીખ એટલે આજે આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે માછીમારો દ્વારા, માછીમારો સંસ્થા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ વહેલામાં વહેલી તકે આ જે કેમિકલયુક્ત પાણી દરિયા છોડે છે, આ છોડવાથી દરિયામાં અત્યારે તમે ખાલી જોશો ને કે દ્વારકાથી જાફરા સુધી ખાલી 7 પ્લાનને મંજૂરી આપેલી છે છેલ્લા 6 વર્ષથી. તો દરિયાનો કાંઠો સાવ ખલાસ થઈ ગયો. તો ઓલા 700 પ્લાનને મંજૂરી આપશે તો દરિયામાં શું થશે એ તમે વિચારો. અને ઓલરેડી એ લોકોને એવી માહિતી છે કે સુરત, ભરૂચ જેટલા એટલા પ્લાનો છે એને બધાને આપવાના છે. એટલે 5થી 5,500 કેમિકલના પ્લાનને મંજૂરી મળશે તો ગુજરાતનો દરિયો શું, ભારતનો દરિયો ખતમ કરી લેશે આ લોકો. એટલે અમારી સરકારને, કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારને વિનંતી છે કે જે જે બંધારણ છે, જે જે પ્લાનને મંજૂરી આપો છો તમે, એમાં બંધારણ જ હોય છે કે એને ટ્રીટમેન્ટ પ્લાન નાખવાનો, ટ્રીટમેન્ટ પ્લાન નાખી એમાં ટ્રીટમેન્ટ પ્લાન પાણી એમાં જ છોડવાનું ને એનું ટ્રીટમેન્ટ કરીને પાછું પાણી યુઝ કરવાનું. એની જગ્યાએ કેમિકલયુક્ત પાણી દરિયા છોડશે તો દરિયા સૃષ્ટિને પણ નાશ થશે, દરિયાની માછલીઓનો પણ નાશ થશે. અને જે ભારત સરકાર અને ગુજરાત સરકાર વેલ શાર્ક માછલી બચાવો, ડોલ્ફિન બચાવો અભિયાન શરૂ કર્યું છે અને દરિયો સફાઈનું જે ટાર્ગેટ છે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો, એ પણ ફેલ થશે. અને એટલે માટે અમારી વિનંતી છે સરકારને કે આવનારા દિવસોમાં આ વહેલામાં વહેલી તકે ડિસિઝન લઈ અને માછીમાર ખાલી આમાં ખાલી માછીમાર નથી, તમે વિચાર કરો 2022-23નું માછીમારનું ઉત્પાદન 1,75,000 ટનનું કર્યું આખું ભારતમાંથી, એમાંથી ખાલી 35,000 ટન એક્સપોર્ટ કર્યું તો ભારત સરકારને 62,000 કરોડનું ઊંધામણ કમાઈને અમે આપ્યું છે માછીમારે. તો અમે તો એના કમાવ દીકરા છે.
અને 62,000 કરોડ જો કમાઈને આપતા હોય ને જીડીપીમાં પણ 2.55નો અમારો હિસ્સેદારી છે, તો આવા માછીમારોને સપોર્ટ કરવાની જગ્યાએ જો આ ઓફિસરો એની મેલી મુરાદથી ખતમ કરવા માંગતા હોય તો એ માછીમારો ચલાવી નહીં દેશે આવનારા દિવસો.
શું માંગ છે આપણી? માંગ ન સંતોષાય તો આગળના દિવસોમાં કાર્યક્રમ.
આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજમાંથી બહોળી સંખ્યામાં અમે કલેક્ટરશ્રીને આવેદન આપવેલું છે. આવેદનનું કારણ એક છે કે આજે વેરાવળ સૌરાષ્ટ્ર કાંઠાની અંદરમાં માત્ર 7 પ્લાન્ટ છે. આ 7 પ્લાન્ટ ચાલે છે અત્યારે અને એના દ્વારા મોટા પાયે માછીમારનું નુકસાન થાય છે. સૌરાષ્ટ્રનો કાંઠો ખાતો ખતમ થઈ ગયો, માંડ માંડ માછલીઓ પકડાય છે. અને એ પછી આ અત્યારે દોઢ વર્ષ પહેલાં, દોઢ બે વર્ષ પહેલાં જે જેતપુરની વાત આવી તો જેતપુરની અંદરમાં 700 પ્લાન્ટ છે. તો આ જેતપુરનું કેમિકલ્સવાળું પાણી જો દરિયામાં ઠલવાય તો માછીમાર બેઘર થઈ જાય, કારણ કે અત્યારે દિન પ્રતિદિન માછીમારોની પરિસ્થિતિ ખરાબ છે. કોરોના કાળથી પરિસ્થિતિ એકદમ ખરાબ થતી થઈ છે. એમાં પણ આવા આવા પ્લાન્ટ કેમિકલ્સવાળું પાણી ઢોળાય, ઠલવાય દરિયામાં તો બહુ મોટા પાયે નુકસાન થાય અને માછીમારને ઘરે બેસવાનો વારો આવે. તો સરકારશ્રીને અમારે આટલી વિનંતી છે કે આ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે રદ કરે. રદ કરવાનું કારણ એ છે કે અમારે આ દરિયો છે, એ દરિયો માત્ર માછીમાર માટે છે નહીં, માછીમારને રોજી આપે એવું છે નહીં. માછીમારના થકી હજારો સંખ્યા, લાખો સંખ્યામાં જે અલગ અલગ જે કોમ છે એને પણ રોજીરોટી મળે છે. તો તેના માટે અમે સરકારશ્રીને ફરી ફરી એકવાર કહીએ કે આ પ્રોજેક્ટથી રદ કરે જેતપુરનો. અને ગત 20-21 તારીખના દિવસે પણ અમે પોરબંદર ખાતે અને બહોળી સંખ્યામાં આખા ગુજરાતના માછીમારો ભેગા થઈ અને કલેક્ટરશ્રીને આવેદન પણ આપેલું છે. અને અગાઉ પણ અમે આ પ્રમાણે જો નહીં થાય તો ગાંધીજીના માર્ગે જઈ અને આ તાત્કાલિક ધોરણે બંધ થાય એવો અમે અગાઉ પણ કરવાના છે. જય શ્રી.
ના, 1600 કિલોમીટર દરિયાઈ પટ્ટી ઉપર જે 5થી 7 પ્લાન્ટ હજી તો અત્યારે છે, એના લીધે અત્યારે માછલીનો પેદાવાસ બધીમાં ખતમ થઈ ગયો છે. અને ઉપરથી જે અત્યારે પાણી, આજે કેમિકલયુક્ત પાણી જે છોડવાની વાત કરવામાં આવે છે, તો એ મૂક્યા પછી માછીમારોનું શું થશે? અત્યારે હરેક હરેક માછીમાર ધંધાકીય લેવલમાં સૌ પતી ગયેલો છે. તમે જુઓ તો કેટલાયના ખાતા એમપીએ થઈ ગયેલા છે અને પોતાનું ગુજરાન અત્યારે એને ચલાવવું, જે ખરેખર માછીમાર જે શેઠ હતો એ અત્યારે નોકરી ઉપર આવી ગયેલો છે. અને અત્યારે દિવસે દિવસે જો આ નવા નવા પ્લાનો જે દરિયાઈ પટ્ટી પર પડશે તો આવનારા દિવસોમાં માછીમાર એક નેસ્તો નાબૂદ જેવું પરિસ્થિતિ ઊભી થશે. અને જેમ બને એમ અત્યારે અમારા માછીમારોનું તમારે ધ્યાન રાખવાના સમયમાં તમે અમારા ઉપર આ કેમિકલયુક્ત પાણી છોડવાની વાત કરો છો, તો ક્યારેક કોઈ નવા નવા અવારનવાર નવા નવા કાયદા કરી ને માછીમારોને પરેશાન કરવાનું કામ છે, તે તમે બંધ કરી દો. અને જે કંઈ બી સૂચનને જે કંઈ બી આવનારા દિવસોમાં જે કંઈ અમારા આગેવાન છે, બાર સમાજના પટેલશ્રીજી પવનભાઈજી અમને ગાઈડલાઈન કરશે, એ પ્રમાણે અમે આવનારા દિવસમાં વિરોધ પ્રદર્શન અમારું કરશું. જરૂર પડશે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું. જ્યારથી પ્રેમથી પતે ત્યાં સુધી અમારે કંઈ વાંધો નથી. અત્યારે માછીમારોને એને પોતાના હક માટે લડાઈ લડવા નીકળવું પડે છે ને અમે આમાં હવે પાછા નહીં વળવાના. બસ આટલું કહીને હું વિરમું છું.
ઓકે.